કરોડની ગ્રાન્ટનો ખર્ચ કરી સરકારી શાળાઓમાં ભણતી દીકરીઓને તાલીમ આપવામાં આવે છે, પણ રાજ્ય સરકાર દ્વારા જુડો કરાટે માટે આપવામાં આવેલા નિર્ભય જુડો કરાટે નામની કંપની દ્વારા કરોડો રૂપિયાનું કૌભાંડ આચરવામાં આવ્યું હોવાના રાજકોટના 22 જેટલા જુડો કરાટેના કોચ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે.
ગુજરાત રાજ્ય સરકાર દીકરીઓના સ્વરક્ષણ અંગે અવનવા પ્રયોગો હાથ ધરતી હોય છે, ત્યારે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા દીકરીઓના સ્વરક્ષણ અંગે રાજ્યની અલગ અલગ સ્કૂલોમાં જુડો કરાટેની ટ્રેનિંગ આપવામાં આવતી હોય છે. ત્યારે આ જુડો કરાટેની ટ્રેનિંગમાં ચાલતા કૌભાંડનો પર્દાફાશ રાજકોટના 22 જેટલા જુડો કરાટે કોચ દ્વારા કરવામાં આવ્યો છે. આ તકે વાત કરીએ તો રાજ્ય સરકારની રાણી લક્ષ્મીબાઈ સ્વરક્ષણ યોજનામાં રાજ્ય સરકાર દર વર્ષે 20થી 22 કરોડની ગ્રાન્ટનો ખર્ચ કરી સરકારી શાળાઓમાં ભણતી દીકરીઓને તાલીમ આપવા આવે છે, પણ રાજ્ય સરકાર દ્વારા જુડો કરાટે માટે આપવામાં આવેલા નિર્ભય જુડો કરાટે નામની કોન્ટ્રાક્ટ કંપની દ્વારા કરોડો રૂપિયાનું કૌભાંડ આચરવામાં આવ્યું હોવાના રાજકોટના 22 જેટલા જુડો કરાટેના કોચ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે.
હાલમાં તકલીફ એવી છે કે ગુજરાત સરકાર દ્વારા રાણી લક્ષ્મીબાઈ યોજના હેઠળ બહેનોને, દીકરીઓને દરેક શાળાઓમાં તાલીમ મળી રહે આવો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. આયોજનનો હેતુ તો ઘણો ઉમદા છે કે દીકરીઓ આપણી બધી સક્ષમ બને, પોતાનું સંરક્ષણ જાતે કરી શકે, પણ આવી તાલીમોમાં માત્ર 10% તાલીમો અપાય છે અને બાકીની 90% તાલીમો ઉપર જ એમનો જતી રહે છે અને રૂપિયા એના ખવાઈ જાય છે. જે લોકોને માર્શલ આર્ટ્સ ક્યારે આવડતું જ નથી, કોઈ દિવસ કરાટે નથી કર્યું, એ લોકોને એક દિવસની તાલીમ આપીને બેલ્ટ આપી દેવાનું, ઇન્સ્ટ્રક્ટર આઈડી આપી દેવાનું એક કૌભાંડ ચાલી રહ્યું છે કે જેના આવા લોકો એક દિવસની તાલીમ લઈને 16 દિવસ કે 32 દિવસ, 36 દિવસની તાલીમ બહેનોને શાળાઓમાં જઈને આપતા હોય છે.
અમે રાજકોટની અંદર લગભગ 25થી વધારે કોચિસ છીએ. આ ટ્રેનિંગ જે સરે કીધું, રાણી લક્ષ્મીબાઈ સંરક્ષણ તાલીમ, જે છેલ્લા લગભગ 7એક વર્ષથી એક જ વ્યક્તિ એને આપવામાં આવે છે. એ વ્યક્તિ દ્વારા આ તાલીમની અંદર કોઈ પણ પ્રકારનું કાર્ય કરવામાં આવતું નથી. 600 સ્કૂલોની અંદર 36 દિવસ એક સ્કૂલમાં તાલીમ આપવાની હોય અને આ તાલીમ 3 દિવસમાં પૂરી કરવા, 3 મહિનામાં પૂરી કરવાની હોય છે. તો આની અંદર પોસિબલ જ નથી કે એક 20 કે 25 કોચ મળીને તાલીમ આપી શકે. આમાં મિનિમમ 80થી 90 કોચની જરૂર પડતી હોય છે. જ્યારે આ ટ્રેનિંગની અંદર શું કરવામાં આવે છે, અલગ અલગ હોસ્ટેલમાંથી અને ગામની અંદરથી કે જે લોકો કરાટેની સાથે જોડાયેલા નથી એવા લોકોને આ ટ્રેનિંગની અંદર લઈ આવવામાં આવે અને કોન્ટ્રાક્ટ બેઝ ઉપર 5000 રૂપિયા એક સ્કૂલને આપવામાં આવે અને એક દિવસની અંદર 5 સ્કૂલમાં કામ કરાવવામાં આવે.
આ તકે જુદી જુદી સંસ્થાના જુડો કરાટે કોચ દ્વારા નિર્ભય જુડો કરાટે કંપની ઉપર આક્ષેપ લગાવતા જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા રાજકોટની 600થી વધુ સ્કૂલમાં જુડો કરાટેની ટ્રેનિંગ આપવામાં આવે છે, પણ નિર્ભય જુડો કરાટે કંપનીના માલિક રણજીત ચૌહાણ દ્વારા માત્ર ખાલી 5થી 6 સ્કૂલોમાં એવા કોચને મોકલે છે જેને જુડો કરાટેમાં કોઈ અનુભવ ન હોય અને એમાં પણ તાલીમ આપનારા કોચને 15,000 રૂપિયા આપવામાં આવે છે. પણ રણજીત ચૌહાણ દ્વારા કોઈ પણ કોચને ખાલી 7થી 8 હજાર રૂપિયા આપી ખાલી 5થી 6 શાળાઓમાં થોડા દિવસ ખાલી જુડો કરાટેની ચાલતી ટ્રેનિંગ અંગે ફોટા પડાવી ગુજરાત સરકાર સાથે કરોડો રૂપિયાનું કૌભાંડ આચરે છે. વધુમાં નિર્ભય જુડો કરાટેનો કોન્ટ્રાક્ટ છેલ્લા ઘણા સમયથી બદલવામાં આવ્યો, કારણ કે rajkot ડીડીઓ કચેરીમાં તેના સારા સંબંધ છે. ત્યારે હાલ સમગ્ર મામલે ગુજરાત